Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો બુધવાર. ધર્મસભા આજે લૂર્ડ્સના માતા મરિયમનું પર્વ ઉજવે છે. સાચા ઈસુ શિષ્ય બનવા આપણે ગઈકાલે બાહ્ય આચાર પર ધ્યાન આપ્યું. આજે આંતરિક અશુદ્ધતા ખંખેરી નિર્મળ અને પવિત્ર બનવા ઈસુ આપણને આમંત્રે છે, કારણ હૈયે હોય તે હોઠે આવે. સાંભળીએ સંત માર્કકૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી ચૌદથી ત્રેવીસ.
પછી લોકોને ફરી પોતાની પાસે બોલાવીને તેમણે કહ્યું,
તમે બધા મારી વાત સાંભળો અને સમજમાં ઉતારો. બહારની કોઈ પણ વસ્તુ માણસની અંદર જઈને તેને અભડાવી શકતી નથી, પણ માણસમાંથી જે બહાર આવે છે તે તેને અભડાવે છે. જેને સાંભળવાને કાન હોય તે સાંભળે.
ઈસુ લોકોને છોડીને ઘરમાં ગયા એટલે શિષ્યોએ તેમને એ અવળવાણી વિશે પૂછ્યું. તેમણે કહ્યું,
ત્યારે તમારી પણ સમજ આટલી જ કે? તમે એટલું નથી સમજતા કે બહારથી જે કંઈ માણસની અંદર જાય છે તેનાથી તે અભડાતો નથી, કારણ એ તેના હૃદયમાં જતું નથી, પણ તેના પેટમાં જાય છે અને ત્યાંથી મળરૂપે બહાર નીકળી જાય છે.
આમ તેમણે બધા જ આહારને શુદ્ધ ઠરાવ્યા. વળી તેમણે કહ્યું,
માણસમાંથી જે બહાર આવે છે તે જ તેને અભડાવે છે, કારણ અંદરથી એટલે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લંપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતા, ઈર્ષા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દૂષણો અંદરથી આવે છે અને તે જ માણસને અભડાવે છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં પણ પ્રભુ ઈસુ આંતરિક શુદ્ધિ અને બાહ્યાચારનો મુદ્દો વિસ્તૃત રીતે સમજાવે છે. માનવીની એ પ્રકૃતિ જ છે કે પોતાની ભૂલ કે દોષ માટે એ પોતા સિવાય બધે જ તેનું કારણ શોધે છે. આનું મૂળ છેક ઈદનની વાડીમાં જોવા મળે છે. ઈશ્વરે મના કરેલ ફળ ખાધા પછી જ્યારે ઈશ્વર પ્રશ્ન પૂછે છે ત્યારે આદમ એનો દોષ હેવાના માથે નાખે છે અને હેવા સાપને જવાબદાર ગણાવે છે. બંને એ કબૂલી નથી શકતા કે ઈશ્વર જેવા થઈ જવાની તેમના હૃદયમાં જાગેલી લાલસાએ તેમને ઈશ્વર વિરુદ્ધ પાપ કરાવ્યું હતું.
આમ આદમના સમયથી માનવી પોતાના પાપ માટે પોતા સિવાય અન્ય વ્યક્તિ કે સંજોગોને દોષ દેતો આવ્યો છે. આ જ વાત યાકોબ તેમના પત્ર ચોથા અધ્યાયમાં પહેલી બીજી કડીમાં સમજાવે છે, તમારામાં લડાઈઓ અને ઝઘડા ક્યાંથી આવ્યા? તમારા દેહમાં યુદ્ધે ચડેલી લાલસાઓમાંથી એ નથી આવતા? આપણા પાપો માટે આપણે પોતાને નહીં પણ અન્ય વ્યક્તિને કે પરિસ્થિતિને જ જવાબદાર ગણીએ તો પસ્તાવો અને પ્રાયશ્ચિત એક ઔપચારિકતા જ બની જાય છે. પ્રેષિતોને સમજાવતા ઈસુ વધુ સ્પષ્ટ કરે છે કે માણસના હૃદયમાંથી ખોટી દાનત, લંપટતા, ચોરી, ખૂન, વ્યભિચાર, લોભ, દુષ્ટતા, છળકપટ, વિલાસિતા, ઈર્ષ્યા, પરનિંદા, ઘમંડ અને જડતા જન્મે છે. એ બધા દૂષણો અંદરથી આવે છે. કર્મકાંડ અને અનુસંહિતાના ગ્રંથોમાં આપણે પ્રાણીઓની બાબતમાં શુદ્ધિ અને અશુદ્ધિઓ વિશે જે વાત જોઈએ છીએ તેની પાછળનો મૂળ હેતુ લોકોને આંતરિક શુદ્ધિ માટે ચેતવવા માટેનો જ હતો. તેથી જ હિબ્રુઓ પરના પત્રમાં દસમા અધ્યાયની એકથી ચોથી કડીમાં એ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે નિયમ સંહિતામાં તો ભાવિ કલ્યાણકારી વસ્તુઓનો કેવળ પડછાયો જ છે, મૂળ પ્રતિબિંબ નથી. ઈસુનો આ સંદેશ આપણને આપણી આંતરિક શુદ્ધિ માટે જાગૃત કરે છે. જો આપણે પવિત્ર આત્માની કૃપા અને પ્રેરણાથી આપણા મન, વચન અને કર્મોનો હિસાબ માંડીએ તો આપણને એ જરૂર સમજાય કે આપણે કઈ બાબતમાં નબળા પડીએ છીએ. ઈશ્વરે આપણને સ્વતંત્ર વિવેક બુદ્ધિ આપી છે, તેથી પાપથી જ નહીં પણ પાપના લાગથી પણ દૂર રહેવું કે નહીં એ આપણી પસંદગી છે. આપણે એ માટે જ સદા પ્રયત્નશીલ રહીએ કે જરૂરી કર્મકાંડ સાથે આપણે આંતરિક શુદ્ધિ માટે પણ ઈશ્વરને પસંદ પડે એ રીતે તૈયાર રહીએ. પાપ સામે માનવીની નબળાઈ વિશે ઈશ્વર સુપેરે જાણકાર છે અને તેથી તેમની સહાયથી આપણને આ અઘરા કામમાં સફળતા મળે એ માટે પ્રાર્થના કરતા રહીએ.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ ભાર.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ
તારો ન્યાય છે અડગ, ઊંચા પહાડ સમાન. નિર્ણયો તારા ગહન, ઊંડા અબ્ધિ સમાન. તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન. તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ
તવ પાંખોની છાયામાં માનવ રક્ષે પ્રાણ. સૌ માનવને પ્રાણીની તું લે છે સંભાળ. તારા ઘરના ભોજને એમને તૃપ્તિ થાય. તારી સુખ સરિતા તણા એમને જલ તું પાય.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ
તારી પાસે છે પ્રભુ જીવન કેરું સ્રોત, તારા જળહળ તેજથી અમે લહીએ જ્યોત. તુજને માનનારા પરે નિત્ય કરુણા ઢાળ, સાચા દિલવાળા ભણી સતત ભલાઈ રાખ.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ તારું અવિચલ તારું અવિચલ તારું અવિચલ તારું અવિચલ.